રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા છ પોણા સાત જેવું થાય છે. આપણે કાલ ધારીએ ચણા કાઢીએ હતા, આ ધારીના ચણા અને ફૂકણીની બધું છે ને હાઈ જે પાછો વળી ભાદરે પુગાડી ઝીણકું ટ્રેક્ટર અને ફૂકણી. વડા ટ્રેક્ટરમાં ઝાકળો ચણા હતા એટલે એ અહીંયા ઘેર છે, એ જ લઈને જવાનું હોય. હવે ફૂકણીની હાઈ જે હું બેન ગયા હતા પછી એમાં પુગાડી દીધી. અટાણ પાછો વળી ધારી જવું. કાલ ઓલી મોટર ને વાવની હતી ને એ રોગી વાવે મૂકી જ આવ્યા હતા, ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો. એટલે હવે ને ઉતારી આવે ને વાવમાં તો હચવાય જાય, પછી આમ ભાદરે જવાનું. અમે અટાણ અમે હજી કંઈ ફૂકણી તો હાલીએ નહીં. હાલા ધારીએ છે ને નવી વાવમાં મોટર ઉતારવાની છે આપણે નવા પડામાં. કાલ હે ને રોગીએ બારી રાખી દીધી હતી, હવે આજ છે ને ઉતારી દઈ. ને નવી મોટર છે એટલે પાણી પાણી બધું ભરવું જોઈએ. સવારમાં એકવાર તો આવીને કુંડી ભરી, આ પાણી ભર્યું, નવા મોટરમાં પાણી ભરીને હાંધા બાંધા મારી અને રોગ ઉતાર દઈ. આમાં હે ને પાણી લગભગ તો આ કેલબેગમાં આવી જાય, છ લીટર પાણી તો માય જ જાય. અટાણે ફરી છે પંચાવન કિલા વજન આવે. ક્યાં ગયું ચીટકું મારી ગયું જ્યારે વેટ પંચાવન કિલા, એટલે ખાલી મોટરનો પંચાવન છે ભાઈ, પાણી પડશે એટલે વધી જાય. આ બે ડેટીઓ ભરી દેવાનું ગમે ત્યાંથી એક વાહો થઈ. હાલો એ ભરીને પટ્ટીનો હાંધો બાંધો મારી નળો બળો બધું કમ્પ્લીટ કરી અને ઉતારી દે વાવમાં. વાવ આટલી ભરી ગયો, માથા એવું પાણી અટાણે તા હા હે ત્રીસેક ફૂટ કોરી માંડ હે, ત્રીસ બહુ તો પાંત્રીસ હે, અડધું પાણી હે, પાંત્રીસ ફૂટ પાણી ભર્યું હે. હાલ આપણે મોટર ઉતારવાની હતી, ઉતારી દીધી. બાપુ આવ્યા હતા, પાડોશીથી એક કાકા આવ્યા હતા, ત્રણેય થઈ અને ઉતારી દીધી ને બધું બાંધી દીધું. આગળ ટૂંકમાં ઉતરી ગઈ. હવે આપણે પાવા સારું દોરડું લાંબુ કરવું જોઈએ, પણ એ આખણી કંઈ આપણે જરૂર છે નહીં, ચાલુ કરવી હોય તઈ અટાણે વેરું નથી. હાલો હવે આઠ માસે થઈ ગયું હોય, માણસો આગળ આવી જાય એટલે જવા દે ભાદરે ને કરી દે અહીંયા આજ શ્રી ગણેશ.
જય શ્રી કૃષ્ણ. હાલો, હજી આજના દીની ભીડ છે અને હજી આજના દિન ધોળે ધોળા ધોળી છે.
થોડો થોડી આજ નદીની છે. હાલો માણસો આવી ગયા હે,
બિચારા એ આવીને કયું ના બેઠા વા. અને
અમે ગયા હતા મોટર ઉતારવા.
હા, હવે આનું ખાવાનું ન ખાય છે ટ્રેક્ટર.
આપણે જોઈને વિનય જોઈને
ભતવા બધું જો ટેરાઈ ગયું અને ફૂલ એટલે ફૂલ, નકર હાંજે પછી તાણ પડીએ કાલને વારે.
હવે આજ તો એવું લાગે.
આજ હાંજે પછી ભેં દોવાનું બહુ મોડું થઈ ગયું ને, મેં સરખું દીધું નહોતું દોવા. સવારે તો ઠીક નામી દીધું પણ મોડું થઈ ગયું, પછી ઘુમરા વરી વરીને હાવ ફરાઈ ગઈ ને તેમ કે આજ શું થઈ ગયું કેમ આવું. નકર અમારે ભેં આટલી મોડી કોઈ દી ના દોવાય, વહેલી દોવાય ઘણી વાર પણ મોડી તો કોઈ દી થાય જ નહીં. આજે આજ થઈ ગયું તો કોક કોક દી થતું હોય કાંઈ તો ભેંને એવા થાય ને.
હા, એ ખબર હોય.
હાલો, બાકી આપણે હે ને ટોલી આખી કમ્પ્લેટ ભરી છે, ડેલો ખોલી આવી. અને ટીલું છે ને જરાક બે દિવસે ઓછું ખાય છે. આજે એ ચૂરમું લાડવો કંઈ ખાધું નહોતું ને અટાણે મેં રોટલીનું ઘરનું ચૂરમું કરીને દીધું હતું પણ ખાધું નહીં. ખાઈ લે જો ભૂખું થયું હોય ને જો એનું અંજર ખૂટી ગયા હોય અમારા ઉપર માગતું હતું એ તો નહીં ખાય. એટલો જેટલો કણકો હે ને જો એનો થઈ રહ્યો હોય તો નહીં ખાય. બાકી બેનને બહુ અફસોસ થાય કે બે દિવસથી ખાતું નથી ને ઓલું ખવડાવે ને ઓલું ખવડાવે. આને કહું મેં કઈ વાડીએ લઈ લે પણ કે ને ફૂકડીમાં ક્યાં આડું આવી જાય. હાલો આવજો, જઈને મજા ના આવે આમ જાય ને. હાલો આ ચોલી ભરાઈ જાય તો આખે આખી ચાકડો.
આજ આપણે હે ને ભાદરે શ્રી ગણેશ કરવાના છે ચણામાં. અને
કામ ઈ ની હે પણ દેવ દેવ બદલી ગયા, વાડી બદલી ગઈ.
હા, નારિયેળ વધારે અને વચ્ચો વચ માંડી હે બે વાહ ટૂંકમાં ભર ઓલે હેઠે માંડી તો અહીંયા ઓલા ભર ને પલો થઈ જાય, એટલે આ વચ્ચેમાં માંડી એટલે બે વાહ હલબું થાય. હાલો, બધું કમ્પ્લીટ કરી લીધું હોય. હવે હે ને નારિયેળ વધારી અને પછી ગણપતિ દાદાનું નામ લઈ અને કરી ચાલુ. અને નારિયેળ આપણી નારિયેળ હે લીલા છમ જા રહ્યા. હાલો, હવે વધારે લઉં પછી ચાલુ કરી. અહીંયા આપણે ચાલુ કર્યું હે પણ થોડો ગાર પડે છે. કેટલા વાગ્યા ખબર? દસ ને માથે થઈ ગયું હે, પણ તોય ગાર પડે જરા. બાપુ જો ચાનો હરાળો કરે છે. હા, શું હે? હે હા, બનાવો. આ હે ને થોડાક ઉનાથી મોડા વાઢેલ હતા એટલે વાઢા તેથી આમાં રાડામાં જરાક ગાર હતો, પાછો હવારનો પોર હે એટલે એમાં થોડોક ગાર વધારે પડે હે. અટાણામાં અગિયાર વાગ્યા સુધી ટપકીએ ત્યાં સુધી ધીરું ધીરું હાલતીએ. આવા કાંઈક ચણા આવે. આ ધારીના ચણા આ ચણા વડા હે હે ને, આટલો આપણે જમીનમાં ફેર પડે.
માનો ફેર માનો
હા, માનો ફેર. આની માં અલગ, ઓની માં અલગ.
ટમેટાનો.
એટલે આ જાડી જમીનમાં ચણો થોડો ખરો આવે. હાલો અહીંયા હું ઉતારો આવશે એ આપણે છેલ્લે ખબર પડી ગઈ. આ દાઠી છે ને, આ દાઠી એ આપણે ઓલો ગાંધાન તગારો ભેરું નાખે ને એ તગારામાં આવી જાય વધારે. બાકી હું નોર્મલ વલમાં હાલતો હોય એમાં દાઠી એટલી ના આવે, પણ એ કોક આવે એ હાથ ફેરો થતો જાય, કોક રહી જાય એ આવી દેખાય. હું હોય કઈ નહીં પણ અભરમું દેખાય, રોગે રોગું કોક કોક જ હોય. આગળ અમે વાત કરી ને કે મા નો ફેર, એનો શું મતલબ ખબર? કે આ જમીન ને અને ઓલી જમીન ને બહુ જાજો ફેર, હાથી ઘોડાનો ફેર હોય ને એટલો ફેર. ટૂંકમાં ઓલી જમીનમાં માંડવી સાત આઠ પાણી પીએ ને પાકે ને તો આ જમીનમાં ત્રણ પાણી પાય ને ટૂંકમાં પાકી જાય. અને ઓલું નથી કહેવાય ધરા વિના ધાન ન નીપજે, એવું છે. આ ધરા અમારા ગામની છે ને, આ ધૂન જમીન કહેવાય, ભાદરું. આ ભાદરું કહેવાય, નામ ભાદર છે, નદીનું નામ નથી, આ ખેતરુના નામ ભાદર છે. આ બધો જે હિમાળો છે ને એને ભાદરું કહેવાય. ને નદીનો કાંઠો, નદીના કાંઠાની જમીનમાં કંઈ ઘટે નહીં. આઠ દસ ફૂટ સુધી ટૂંકમાં મટી જ છે આમાં. આ તો જો કે હવે બૈડું ને ભરાતા આવી થઈ ગઈ, બાકી નકર આપણે ઓલું બળદના હાથીમાં રાપવું હતું, એમાં ઓલો કનિયા આવે, ઓલી રાપ ઠોકવા હારું રાપ ઓલા દાઢામાં ચડે ને એના કનિયા હોય, તો એ રાપ તો ટૂંકમાં કનિયો ઠોકવા હારું આમાં પાણો ગોતવો હોય ને તોય ના જડતો. એવી લાહી જમીન. લાહી એટલે કે આમ ટૂંકમાં વખેડું હાલેલું હોય માંડવીમાં અને તમે આમ પાટલામાં વયા જાવ તો ગલગલિયા થાય એવી, ટૂંકમાં ક્યાંય કાંકરી જોવા ના જડે એવી. અને ચીકણી, ઊમ ચીકણી પણ હાવ મટી એમ એવી જમીન છે. આ તો બૈડું, પછી આ નદીમાંથી રેતી ભરાઈ ભરાય અને હવે આમાં ટૂંકમાં પાણા જડે, નકર તો આપણે ઓલો તો રાપ ઠોકવા હારું હોય ને પાણો ના જડતો. આટલો ફેરે આ જમીનને ને ઓલી જમીનને. આ જમીનમાં હિયારે કદાચ આમાં હે ને પલારી એકવાર અને ગુંદરી વાવી જાય ને તો પછી એને ખાલી એક બે વાર વખેડવાની રહીએ. એમનેમ ટૂંકમાં આપણે પલારીને વાવી હોય ને એ મૂન મૂન એમનેમ વહી રહીએ ને પાણી પાણી કંઈ જોઈ નહીં. આટલો ફેર આ જમીનને ને ઓલી જમીનને. એટલે અમે એમ કહ્યું કે આનીમાં કોણ ને ઉનીમાં કોણ. હાલો અમારે હે ને બપોર થઈ ગયો હે, એક વાગ્યો એક, અને ભૂખ લાગી છે તો ખાઈ લે. ખાવામાં આમ બે જ જણા હે, એટલે ખાવાનું બધે ને પણ અહીંયા આમ બે જ છે. બાબુ ગામમાં હોય એરિયા, ઓલા આજ વાં હોય એરિયા, લીમડો હે ને અહીંયા પાણીની બધી અહીંયા સગવડ હે ને ટાંકાની, તો એ કે અમારે અહીંયા જાવ, તો એ શાહ ને બધું અહીંયા લેતા ગયા. અમારે બેને અહીંયા ખાવાનું
ગુવારનું શાક ખાવું હોય તો હાલો.
તુરીને છાંયે યાર જો લાખી ગળ ભાંગ પડી હે.
તો હે ગુવારનું શાક ખાવું હોય તો હાલો.
હા હા હાલ
અમારે બે જણા જેટલું છે પણ ભાગ પાડી નાખ્યો આમાંથી.
હા, આટલું તો ઘણું થઈ રહી.
હવે ઉનાળો આવે ને એટલે ગુવાર ભાવે, શિયાળામાં રીંગણા ભાવે.
હમ બાકી શાક કઈ ખાવા પીવા દઈએ.
સાહ ન ખાવા દે એટલે સાહ ને પાણી. હવે તો પાણી એ પીવાઈ જાય ઉનાળો આવે એટલે.
હમ
એટલે ખાવાનું પૂરું, ખાવાની મજા આવે શિયાળામાં. શિયાળામાં સાહ પીવાય નહીં અને બધી જાતની ભાજી એ બધું જડે.
ઝટકા થઈ જાય માણસ.
અટાણે તો એ કઈ ધાણા ભાજી કે એ કઈ, હા અટાણે તો
તેલવાળું ખાય તો એ વહમું ના લાગે, અટાણે તેલવાળું ખવાય જ નહીં. પ્રસંગમાં જાય ને અટાણે ખવાય.
એ હાવ લાગે પરબારું વહ. હાલો હવે બપોરા કરી લઈએ અમે, અને લગભગ કાલને વારે કાઢી લે હું કે થોડું ઘણું રહી જાય કઈ નક્કી નથી, બે ભર વધારે હે એટલે હવે શું થાય, લગભગ ખેંચ કરીને કાઢી લે.
કાલ કરતા બે ભર વધારે કાલ બપોરે. કાલે તાણ પડી હતી, હવે શું કરે.
હું અહીંના વડા હે ભર ભર બે જગ્યાએ હરખા હે, વાયા આણતરી હતા ને અહીંયા આણતરી હતા, પણ અહીંના ભર વડા હે એટલે કદાચ એમ થોડીક ચણા એ વધારે થાય, આવે એ વધારે હે.
આઈના હે ને ભર થોડાક વડા, ચણા થોડાક વધારે થાય.
નારું મેં કહ્યું તો નહીં, અમે નતું કહ્યું તો એ વાત કરતા મા નો ફેર હે, એમ મા નો ફેર હે.
હું ખાવા માંડ્યો.
હાલો હવે ને બપોરા કરી લઈ. સાડા ત્રણ વાગે, સાડા ત્રણ, અને અમારે એને અડધું અડધા માથે થોડુંક પીલાણું, ટૂંકમાં આણતરી ભર હતા ને વી પીલાણા અઢાર હે, અને અટાણાથી થોડુંક હે ને ટૂંકમાં હેલું હાલે. અટાણે તઈ તઈ તોય આજ જરા ગારીઓ વધારે હે એટલે લગભગ રહી જાય અમારે બધું પીલાય નહીં રે. અને આપણે વી ભર પીલાણા, વી પીલાઈ ગયા, આ એકવીસ પીલાય છે. આગળ ચા પાણી પીધા, ચા પાણી પી લીધા હે. અને આપણે વીસ ભરમાં ટોલી એટલી અધૂરી રહી જો અહીંયા બે ચાર તગારા, એટલે ટૂંકમાં એકવી ભરમાં ભરાઈ ગયા હે. આમ તો વીસમાં જ ભરાઈ ગયા હે. એનો બધો પડથારો હોય એ બધો નાખીને એટલે ટોલી ભરાઈ, એટલી અધૂરી છે. એટલે વીસ ભરમાં ટોલી ભરાણે એટલે અહીંયા હે ને ટૂંકમાં બે ટોલી જેવા કદાચ થઈ જાય એવી અટકર હે. બાકી તો પછી કાઢી લે પછી ખબર પડે. આણત્રી ભર હે બધા, ટૂંકમાં ભરવા હે ને એટલા જ હે, પણ અહીંના ભર વડા હે, એટલો ફેર હે. બાકી હવે પછી કાઢી લે પછી ખબર પડે.
હાલો, સાંજના છ વાગ્યા હે, છ, અને અમારે હે ને આઠ ભર રહ્યા આઠ. હવે હે ને નીકળી ના રહીએ, રોગે રોગું મોડું થાય એટલે પછી કયું રાખી દે, કાલ નિરાતે કાઢ લે હું ને તાણે પડે. આ જરાક ધાર વાળા હે ને આટલા તાણ પડે ટૂંકમાં, અને માલ વધારે હોય એટલે ઈ મેં ટૂંકમાં ચણા જ વધારે આવે. જોવું જોઈએ, આ હજી આઠ ભર હે ને આવડી કાલથી જાજા થઈ ગયા, નહીં થઈ ગયા હોય તો એટલે એમ પછી હે ને આ બે ટોલી ટૂંકમાં થઈ ગયા આરામ થઈ ગયા.
કાલથી વધારે હની હોય.
આઠ ભર હે એટલે આ દોઢ માથે થઈ ગયું, હજી અડધી ટોલી થઈ ગયા. તો કાલ હે ને
પેડાના ભર આવ્યા ને તો પાન આવી ગયેલા.
પેડાના ભર હે ને લીલા હે, જો આમ પાન આવી પાન બહુ
રાતીકા એક નથી આવતા, રાતીકા નથી આવતા એક.
હે, પાન વધારે હોય ને. હવે એના રહી ગયા કાલ કાઢ લે. હાલો, વાડીએથી આવીને ઝાકડો ખાલી કરી લીધો હે, અને ચણાને પડખે જાય ને એટલે ધરાર ખવાઈ જાય અને ભાંગાઈ. આપણે આની કોમના વાદરના હે, ઉની કોમના ધારીના હે. અને ધારીના મેં તમને કાલના વિડીયોમાં કહ્યું હતું કે પંદર મણ જેવો ઉતારો આવશે, પંદર માથે પંદર સત્તર મણ. આ હે ને ગાડું ને ગાડા ઉપર ગાડે કદાચ પૂગી જાય આ ચણા, ગાડાની અટકર હે. બાકી સાચા તો હવે બધા કાઢી લઈને પછી જોખાય તઈ ખબર પડે. બાકી અંદાજો આપણે એવો હોય એટલે અંદાજે આમ ઝાઝો ફેર ના પડે, એક બે મણનો આમ કે આમ થાય, એટલે એવો અંદાજો છે કે આ ગાડે પૂગી જાય એમ.
આપણે જો બધા ચણા હે ને આવી ગયા, એ ભાદરે થોડાક બાકી હે. અને બાપ હા બાકી ભાદરે બાકી હે.
બધા નથી બધા બાકી છે
બાપુ બેઠા હે ઢગલા માથે, કવડો ઢગલો થઈ ગયો.
ઢગલો થઈ ગયો,
માંડવી ત્રણસો પાંચસો મણનો ઢગલો હોય ને તો પાલ થઈ હોય.
અવળો થાય બહુ થાય. હા
પણ એમ નહીં, માંડવીના કણ કવડા કવડા હોય ને આ કવડા કવડા.
કાકરા જ છે, કાકરા જ. ઓલું ઓલું કે ને કણમાંથી મણ, આ કણમાંથી મણ કેટલા વાવ્યા હોય કવડા થાય.
અમુક અમુક તો બૈડે એમથી ફર્યો
હમ
કહેતા હોય ને કે મણિકા લોઢાના થાય તો આ આ એ લોઢાના હાવ મણિકા.
એટલે એટલા આટલું વ્યાજ છે કે બેંક ના દે દે હે
હમ.
પાછા આતા એવા કઠણ થી કેમાંય ન.
દેવા વાળો ક્યાં દુબરો હે ભાઈ,
હમ બાપુ તમે આ રે
પડી ગયું દાંત.
બચી ગયો, દાંત પડવા પડવા જેવો થઈ ગયો. કેમ ખવાય તમારથી?
એમ જો
લોઢાના દાંત નથી ને?
જો
મારથી તો કઈ થવાતું જ નથી.
બળ કરવું પડે.
અરે અરે એ ખાણો. હમ.